નીકળી ગયા ખબડા ખબડા કરતા કરતા. 20 રૂપિયાની આ વસ્તુ, આ 20 રૂપિયા. જો તો ટેસ્ટ કરતો કવિતા, કેવું છે? મેં તો ખાલી એક પૂરી જ ખાધી, પણ એક પૂરી બહુ તીખી બહુ. આ પૂરી ન ખાઈ શકે આપણે. છે ને પરિવારની ખુશીમાં જ આપણી ખુશી છે. પરસેવો વળી ગયો. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા ગડબડિયા વિડીયોમાં. મેં આની પહેલા તમને એકવાર કીધું હતું કે આપણે રજાના દિવસે હોય ને ઘરે, એટલે આપણને હક તો હોય જ નહીં બિલકુલ. એમાં આજે રજા જ છે, એટલે મેડમ કહેશે કે હાલો અમને લઈ જાઓ ગામમાં. ના ના, તૈયાર થઈ ગયા, મોટું તો ગામમાં શું લેવા જવું છે?
નાસ્તો કરવા, પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા હાટુથી ઓલા ગામમાં લઈ જાય છે. બપોરની વાત છે, અમને કીધા જ રાખ્યું, ગામમાં જવાનું છે, આ કરવાનું છે, તે લેવાનું છે. એનું રિએક્શન જુઓ તમે એકવાર, કેટલી ખુશ ખુશ લાગે છે. કેમ મારી વાયા વાય પરસ હે કેતા ખરા તું પેલા વેલા હરખું મને હું આને તકલીફ હું છે કવિતા?
એને ગામમાં જાવું છે.
હે?
ગામમાં જાવું છે એને.
વાય વાય, હું કઈ તને મૂકીને થોડો વ્યો જાય કઈ? હે, હું કઈ તને મૂકીને વ્યો જાય? તું માથામાં હાલ ઓલો દવો હતો ત્યાં. છોકરા મને ગમે ત્યારે મારી જ કેમ લેતા છે? બહાર જાય ને ગમે ત્યારે આપણે પેલા વેલા, એટલે હું તો પેલા વેલા ચા પીધા વગર ઘરેથી ક્યારેય ન જાઉં, કારણ કે આપણને ચા બહુ વાલી છે. ચા બની ગઈ છે. મેં આને કીધું તું ચા બનાવ, પછી આપણે જઈએ ચા પાણી પી. ચા પીવાની ને પછી માથે ફાંકી ખાવાની. <laughs> એવા દાંત કાઢું ને એટલે મજા આવે એવી રીતે કરો ને તો એની સ્માઈલ તમને દેખાડું છે એવું કરીશ ને. અવાજ વાળી ચા. હું નાનો હતો ને ત્યારે મને આવો જ ઉમંગ હતો, બહાર જવાનું હોય ને ગમે ત્યારે આમ, એટલે ઘર બહાર નીકળી આવવાનું, માથું માથું ઓળાવવાનું, એવું કઈ જોવાનું જ નહીં. હાલો જલ્દી ઘર બહાર નીકળી જાઓ, ભાગો ભાગો. આ છોકરાને જોઉં ને એટલે મને મારું બાળપણ યાદ આવી જાય. હા આર્યન, તને જોઉં ને એટલે મને મારું બાળપણ યાદ આવી જાય. પ્રેમ વધી ગયો, પ્રેમ વધી ગયો અમારો.
હોલ આવે સગાવથી.
હા હા, પોલ આવો શિવતરી આ છે તો પોલ આવો ભલે, બાકી હું કઈ લઈ નથી દેવાનો. હા, તું ભલે ફોલ આય, તમને કઈ તને લઈ નહીં દઉં. નીકળી ગયા કપડા કપડા કરતા કરતા.
ઓલી કહેવત છે ને, હમ દો હમારે દો. આ છે અમારા ભાઈનો, મોટા ભાઈનો છે, તો એ આપણો જ કહેવાય. ગામમાં પહોંચી ગયા છીએ. ત્યાં ઓલી અંદર વસ્તુ લેવા ગઈ છે. આમ થોડુંક આના ભાગના ડબ્બા ને એવું લેવાનું છે. કા બાલ મંદિરે જાશો ને? ક્યાં જાશો તું? બોલ પેન લઈને બાલ મંદિરે જઈશ. ઓહો, ઢગલા મોઢો છે હે. હા હા, જે અમે જ આવી લઈ લેજો.
પછી એને ખોલતા આવડે કે ન આવડે?
હા, હું લેવું છે?
લાવ.
હું લેવું છે? હું હા, ગણપતિ. હા, લે લે, ગણપતિ દાદા છે. એ તો ગલ્લો છે. હું પૈસા ભેગા કરવાના. હા, લઈ લે, તને જે ગમે ઠીક લાગી લઈ લે. ઢગલા મોટો છે હો, પણ જો આ બધું જેવું જેવું બધું મળી જાય. વાત છે, દોરીએ દોરીયું, નળ નળ. હાલે નળ રાય કાલ તું. હાલે નળ વાપર, હાલ પાણી પી લે આમાં. તો આવું
કેવા લેવા?
છે, પ્લાસ્ટિક નો છે, વસ્તુ બધી મળે છે. આ આર્યન? હા હા, ડબ્બો છે હો, ડબ્બો, ભાગનો ડબ્બો લીધો. હા હા, બોર્ડ મારી દીધો છે. બધી બધી 100 રૂપિયાના ને 50 રૂપિયાના ને એવા 20 રૂપિયાની આ વસ્તુ. આ ગામમાં આવ્યા હોય ને બકાલું લીધા વગરના જાય એમ. લારી ઉપર બે આડી દીધા બકાલું વેચવા. આર્યન, આર્યન, બકાલું વેચો, બકાલું, હાથ પાડો. હલો, બકાલું કેતા, ડુંગળી બટેટા કેતા. હા, એ હું છે, મૂકી દે, મૂકી દે, ઓલા ભાઈ કી જાય જેનું હોય છે એનું. બકાલું વેચવા બેહાડી દીધો. અડધો કલાક થઈ ગયો, હજી આવી નહીં. આવી તો ગયા, પછી છોકરા કે આઈસ્ક્રીમ ખાવું છે, તેને પેલા પેલા મેં કીધું આઈસ્ક્રીમ ખવડાવી દઈએ. ભાવે છે? કેવું લાગે છે? હે, ઠંડુ છે ને મીઠું છે? કેવું છે આઈસ્ક્રીમ? કયો આમાં ટેસ્ટ કયો સારો છે આમાં? જો તો, ચાર ફ્લેવર છે, ક્યાં ફ્લેવર સારો છે? જો તો ટેસ્ટ કરતો કવિતા, કેવું છે? બધા થોડા થોડા ચેક તો. ચાર પીસ આપ્યા કા? બધા હારા છે, બધા મસ્ત. ખવડાય ખવડાય, છોકરાને ખવડાવો. આના ઘરેથી નક્કી કરીને નીકળાવે, પાણીપુરી જ ખાવાની છે કા, આઈસ્ક્રીમ નહીં. અંદર ફૂલ છે અને બહાર બેહાડીને ખવડાવીએ છીએ. છે કાંઈ ઉપાધિ નહીં, ખાલી બસ ખાવા પીવાનું મળી જાય એટલે ઉતારે રેખડા. રામ.
ઘર ભેગું થાને ભાઈ.
અંદર જગ્યા થઈ ગઈ હે? એક પૂરી થઈ ગઈ ને બીજી ડીશ. દવું ભાવે છે ને બધા દુકાને આવીએ ને એટલે આ બધી વસ્તુ કેવી છે, મન લલચાવી ના અહીંયા આવીએ ને એટલે ખાવા પીવાનું મન થાય. એકાદો ગ્લાસ આપણે પી નાખીએ ભાઈ. એક ફ્રૂટ સલાડ નો ગ્લાસ આપી દો. આને તો નક્કી કર્યું છે ને પાણીપુરી જ ખાવાની. હા, તે નક્કી કર્યું છે ને પાણીપુરી જ ખાવી છે. આવું મન હોવું જોઈએ એકદમ મકમ. હા, એટલે આજ કરવાનું છે. આવી ગયો આપણો ગ્લાસ. બસ બસ બસ, કાંઈ વાંધો નહીં. હાલો ભલે લે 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 લે, માર માર ઘૂંટડો માર. હા, લે લે લે, માર હજી માર. લે લે, તુંય માર હાલ. હા, મજા આવી ને? તારે મારવો છે ઘૂંટડો? હાલા કવિતા, માર તું ઘૂંટડો હાલ. હવે પી લો તમે. થોડોક ને આખો જ પી જવાનું. ઘરેથી નીકળીને નક્કી કરીને નીકળ્યાથી થોડું પીવું હો. મારે ખાવી જ નથી પાણી, એટલે આપણે જે પીવાનું હતું પી લીધું. મજા આવે છે ખાવાની? કેવો ટેસ્ટ કેવો છે? એક ડીશ પૂરી કરી નાખી ને બીજી ડીશ એ આવડી આ રગડા. મેં તો ખાલી એક પૂરી જ ખાધી, પણ એક પૂરી બહુ તીખી બહુ, આ પૂરી ન ખાઈ કે આપણે બંધ થાય. હવે મોડું થઈ ગયું, ફટાફટ નીકળી ગયો. 8 વાગવા આવ્યો છે. કેટલું બાકી છે હવે? પૂરી પૂરી હજી હાલે. રખડતા રખડતા પૂગી આવી છે પાછા આપણા ઘરે. ને આ બેને આગળ બેહવાનો એટલો શોખ ને કે એક ટાંકી ઉપર ચડી જાય ને કાયા બેહે તો એ બેહે તો આગળ જ બેહે, પાછળ તો એ કોઈ ન બેહે. આ તો ખાલી મનોરંજન કરવા માટે હું ફક્ત ખાલી એમને એમ કહું કે ભાઈ ઘરે રહી મજા ન આવે એવું કઈ નહીં, પણ બાકી પરિવારને ટાઈમ દેવો જરૂરી છે અને પરિવારની ખુશીમાં જ આપણી ખુશી છે. પરસેવો વળી ગયો. એમાં એવું હતું, રસ્તામાં આવ્યા ને ટ્રાફિક બહુ હતું હું, એટલે મોબાઈલ કઈ હાલે એમ હતું નહીં કે હાથમાં, અને પાછું ટુ વ્હીલમાં તો ન હાલે, થોડુંક મોબાઈલ બહાર કાઢવાનો. એટલે મેં કીધું ડાયરેક્ટ સીધો ઘરે જઈને ડાયરેક્ટ સીધી વાત કરું તમારી હારે. વસ્તુ લે, વસ્તુ તમને બતાવું, થોડી થોડી જ વસ્તુ લે. આ તો સ્પેશિયલ હું છે ખાલી તમને આમ ફરવા માટે ને આટો લાગી જાય, છોકરા પૂછે બહાર રખડી આવે ને તો મજા આવે એમ.
જો આવી રીતે ખોલવાનું, આમ આમ કરવાનું.
આ કંઈક નવીન આવ્યા છે પાછા.
અને પછી આવી રીતે આમ.
ચાલો ચમચી આવી જો.
નવીન તો કાંઈ નથી, આવું આવે જ છે બધું. આ તો છોકરાને એમ કે ને એટલે છોકરા મજા.
બરાબર આમ ગોવા.
હા.
હવે આમાં મૂકી દો.
નવો નવો ડબ્બો, નવા લોક વાળા હે. હા હા હા, બધી વસ્તુ લીધી નાની નાની એમ. બાકી બકાલાની ઠેલી ભરી હો ભાઈ. બકાલા, ટમેટા ને બટેટા ને કોથમીર ને રીંગણા ને. હા, ખાવાનું તો લીલોતરી. બાકી એવું કઠોળ કઠોળ તમારા ભાઈને ભાવે નહીં, ભાવે ઓછું ભાવે, બાકી લીલોતરીમાં જે મજા છે ને. તો હવે આપણે વિડીયો ના અહીંયા એન્ડ કરીએ અને મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મહાદેવ મહાદેવ.